નમસ્કાર, Hun To Bolish હું રોનક પટેલ આપનું સ્વાગત કરું છું. હું તો બોલીશનો આજે સતત 1103મો એપિસોડ, એટલે કે 1103મો એપિસોડ. બે મુદ્દા છે. પહેલો મુદ્દો રાજનીતિને સાથે જોડાયેલો છે, તે પણ કોંગ્રેસની રાજનીતિ. કોંગ્રેસમાં ક્યાં ફસાયો છે પેચ, આ ગુજરાતનો મુદ્દો છે. અને બીજો મુદ્દો છે, કોણે કર્યો આચાર સંહિતાનો ભંગ? જી હા, કોડ ઓફ કન્ડક્ટ જે હોય છે તેનો ભંગ કોને કર્યો છે એ બીજો મુદ્દો છે. શરૂઆત કરીએ કોંગ્રેસમાં ક્યાં ફસાયો પેચ. લોકસભાની ચૂંટણી અને વિધાનસભાની પેટા ચૂંટણીની 5 બેઠક, આ બંનેનો કાર્યક્રમ 16 માર્ચે જાહેર થયો, પરંતુ સાચા અર્થમાં ચૂંટણીનો જંગ આજથી શરૂ થયો છે. કારણ કે ગુજરાતની બેઠકનું નોટિફિકેશન લોકસભાની તમામ 26 અને વિધાનસભાની 5 બેઠકની ચૂંટણી માટેનું નોટિફિકેશન આજથી જાહેર થયું છે. આજથી જ ચૂંટણીના ફોર્મ ભરાવાની પ્રક્રિયા પણ શરૂ થઈ ચૂકી છે. 19 તારીખ 3 વાગ્યા સુધી ઉમેદવારો ઉમેદવારી પત્રક ભરી શકશે, ફોર્મ ભરી શકશે. ત્યારબાદ ફોર્મની ચકાસણી થશે અને પછી સ્પષ્ટ થઈ જશે કયા પક્ષના કઈ બેઠક ઉપર કોણ ઉમેદવાર અને કુલ ઉમેદવાર કેટલા. પણ આ તમામની વચ્ચે ભારતીય જનતા પક્ષે લોકસભાની 26માંથી 26 બેઠકના ઉમેદવાર જાહેર કર્યા, તો વિધાનસભાની 5 બેઠકના પાંચે પાંચ બેઠકના ઉમેદવાર જાહેર કર્યા. પરંતુ કોંગ્રેસમાં ક્યાંક ક્યાંક પેચ ફસાયો અને 5 બેઠક એવી છે, કારણ કે કોંગ્રેસ 26માંથી 24 બેઠક ઉપર ચૂંટણી લડી રહી છે, ત્યાં 4 બેઠક એવી છે લોકસભાની જેના ઉમેદવાર હજી સુધી કોંગ્રેસ જાહેર નથી કરી શકી. એ જ રીતે પેટા ચૂંટણી જેનું ફોર્મ ભરવાનું પણ શરૂ થઈ ગયું, એના પણ પાંચે પાંચ બેઠકના ઉમેદવાર જાહેર નથી કરાયા. કહેવાય છે કે ગમે તે ઘડીએ નામ જાહેર થશે. કોંગ્રેસના પ્રભારી આવેલા હતા 2 દિવસ અગાઉ, તેમને કહ્યું હતું કે નામ અમારી જોડે અમે નિર્ણય લઈ ચૂક્યા છીએ, ગમે તે ઘડીએ નામ જાહેર કરીશું. પરંતુ સવાલ એ છે, કારણ શું છે કે આ 4 બેઠક ઉપર ઉમેદવાર જાહેર નથી કરાયા? રણનીતિનો ભાગ છે કે પછી બીજું કંઈક? એ જ રીતે પેટા ચૂંટણીમાં પાંચે બેઠક ઉપર કોંગ્રેસ ઉમેદવાર નથી જાહેર કરતું, એ પણ રણનીતિનો ભાગ છે કે પછી ક્યાંક પેચ ફસાયેલો છે? જે લોકસભાની બેઠકની વાત કરીએ તો રાજકોટ બેઠક સૌથી વધુ ચર્ચિત બેઠક, ત્યાં પરસોત્તમભાઈ રૂપાલાની સામે ઉમેદવાર કોણ હશે એને લઈ અનેક તર્ક વિતર્ક છે. અને કેમ કે ભારતીય જનતા પક્ષના ભારતીય જનતા પક્ષના કડવા પાટીદાર સમાજના ઉમેદવાર છે પરસોત્તમભાઈ રૂપાલા, કડવા પાટીદાર સમાજથી આવે છે. ત્યારે બની શકે કે એ જ અમરેલીના, જ્યાંથી પરસોત્તમભાઈ રૂપાલા આવે છે, એ જ અમરેલીના પરેશભાઈ, જેમને બુલેટ બાબુના નામથી ઓળખીએ છીએ આપણે, બુલેટ લઈને ફરતા હોય છે એટલે એ બુલેટ બાબુ પણ અમરેલીથી રાજકોટ પહોંચી શકે છે. પરેશ ધાનાણી લેવા પાટીદાર છે અને આ એ પરેશ ધાનાણી છે જેમને નાની ઉંમરે એક દિગ્ગજ નેતા એ સમયે પણ ગણાતા પરસોત્તમભાઈ રૂપાલાને વિધાનસભામાં હરાવ્યા હતા અને જાયન્ટ કિલર તરીકેની ઓળખ બનાવી હતી. નવસારી બેઠક ઉપર CR Patil ચૂંટણી લડે છે ભારતીય જનતા પક્ષમાંથી. ત્યાં સંભાવના છે કે નૈષદ દેસાઈ અથવા શૈલેષ પટેલ અથવા અનુપ રાજપૂત, આ ત્રણમાંથી કોઈ ઉમેદવાર બની શકે છે. નૈષદભાઈ દેસાઈ બહુ બધી ચૂંટણીઓ લડી ચૂક્યા છે, હારતા પણ રહ્યા છે, આર્થિક રીતે સદ્ધર છે અને આવેલ બ્રાહ્મણ સમાજમાંથી આવે છે, તેમની સંભાવના પણ પ્રબળ છે અને સૌથી મોટી વાત, કોંગ્રેસને પૂર્ણતઃ વફાદાર છે. અમદાવાદ પૂર્વ બેઠક હસમુખભાઈ પટેલની સામે, કેમ કે રોહન ગુપ્તાએ પોતાનું સ્ટેન્ડ બદલ્યું અને ઉમેદવારી નહીં કરવાનો નિર્ણય જાહેર કર્યો, રાજીનામું આપ્યું, એટલે હિંમતસિંહ પટેલ એમને કોંગ્રેસ મેદાને ઉતારી શકે છે. હિંમતસિંહ પટેલ અમદાવાદ કોંગ્રેસના અધ્યક્ષ છે અને હિંમતસિંહ પટેલ પૂર્વ ધારાસભ્ય પણ છે, અમદાવાદના પૂર્વ મેયર પણ છે. ખેર, મહેસાણાની બેઠક જ્યાંથી ભારતીય જનતા પક્ષનો પાયો નખાયો, દેશમાં માત્ર બે બેઠક હતી ત્યારે એક બેઠક જે પહેલી મહેસાણાથી મળી હતી અને કોંગ્રેસે, ભારતીય જનતા પક્ષે 84 કડવા પાટીદાર સમાજના હરિભાઈને ઉતાર્યા છે. ત્યાં કોંગ્રેસ નામ જાહેર નથી કર્યું, પરંતુ ચર્ચા છે રામજીભાઈ ઠાકોરને મેદાને ઉતારી શકે છે. રામજીભાઈ ઠાકોરને એટલે ઉતારી શકે છે, મહેસાણા લોકસભા ક્ષેત્રની અંદર જેટલા પાટીદાર મતદાતા છે લગભગ લગભગ એટલા જ મતદાતા ઠાકોર સમાજમાંથી પણ આવે છે. આ જ રીતે પેટા ચૂંટણીની વાત કરી લઈએ તો વિજાપુર બેઠક ઉપર સીજે ચાવડા, પેટા ચૂંટણી આપણે તમામ લોકો જાણીએ છીએ, કોંગ્રેસના જ એ ધારાસભ્યોએ રાજીનામા આપ્યા અને એટલે પેટા ચૂંટણી આવી. પોરબંદરની વાત કરીશું અને પોરબંદરથી કોણ હશે તો રાજુ આડેદરાને અર્જુનભાઈ મોઢવાડિયાની સામે ઉતારાઈ શકાય છે. પરંતુ વિજાપુરની વાત કરતા હતા તો સીજે ચાવડા જેઓ રાજીનામું આપી ભાજપમાં જોડાયા, એમના જ કારણે આ બેઠક ખાલી થઈ અને એટલે જ ફરીથી ત્યાં મતદાન થવાનું છે. ત્યાં દિનેશ પટેલ અથવા ભરત પટેલના નામ ચર્ચામાં ચાલી રહ્યા છે. મારી ટીમને કહીશું એ ગ્રાફિક્સ પ્લે કરીશું આપણે, કારણ કે સીજે ચાવડા જે છે એ ક્ષત્રિય સમાજથી આવે છે, પણ વિજાપુરમાં પાટીદાર મતદાતાઓનું પણ જબરજસ્ત પ્રભુત્વ છે, એટલે સંભાવના છે કે વિજાપુરથી પાટીદારને ઉતારવામાં આવે. ઠીક એ જ રીતે આપણે વાત માણાવદર બેઠકની કરીએ તો માણાવદર બેઠક પણ કોંગ્રેસે ખાલી કરી, કોંગ્રેસના જ કોંગ્રેસના જ ધારાસભ્યએ રાજીનામું આપ્યું એટલે ત્યાં ચૂંટણી આવી છે. માણાવદરથી કોંગ્રેસ હરિભાઈને ઉતારી શકે છે. ખંભાત બેઠક ઉપરથી પણ કોંગ્રેસ એ જ રીતે મહેન્દ્રસિંહ પરમાર કે દાનુભાઈ ગોયલને ઉતારી શકે છે. નવીનભાઈ નામની પણ ચર્ચા છે. અને પોરબંદર અર્જુનભાઈ મોઢવડિયા, અર્જુનભાઈ મોઢવડિયાની સામે રાજુભાઈ ઓડેદરાને ઉતારી શકે છે. આ જો અને તોની વાત છે, પણ સવાલ એ છે કારણ શું છે, કેમ, શું કારણ હજી સુધી ઉમેદવાર જાહેર નથી કર્યા, એ જાણવું અને સમજવું છે. ગોપાલભાઈ ઇટાલિયા આમ આદમી પાર્ટીના નેતા છે, એમને એટલે કે ગઠબંધન છે. બિમલભાઈ શાહ ઉપાધ્યક્ષ છે ગુજરાત કોંગ્રેસના, નરેશભાઈ વરિયા વરિષ્ઠ પત્રકાર છે અને ભારતીય જનતા પક્ષનું અંદર કોઈ ચર્ચા નથી, અને ચર્ચા હોય તો પણ ભાજપનું સ્ટેન્ડ છે કે કોઈ પણ પ્રકારની ડિબેટમાં અમારા ત્યાંથી કોઈ નહીં જાય, એટલે હું એમને જોડી નથી રહ્યો. મારે જોડવા હોય તો પણ એ જોડાવાના નહોતા. અમે જ્યારે જ્યારે પણ ચર્ચા કરીએ છીએ એમના ઇન્ટરવ્યૂ જે લીધા હોય છે અથવા તો જે બાઇટ્સ લીધેલી હોય છે એ પ્લે કરતા હોઈએ છીએ. પણ વાત અહીંયા કોંગ્રેસની છે એટલે કોંગ્રેસની જ કરો. બિમલભાઈ, શું કારણ, શું રણનીતિના ભાગરૂપ આ 4 બેઠકના ઉમેદવાર જાહેર ન કરાયા, પેટા ચૂંટણીના 5 બેઠકના ઉમેદવાર જાહેર ન કરાયા, કે પછી ક્યાંક પેચ ફસાયેલો છે?
અવાજ કપાય છે,
બિમલભાઈ, ઉમેદવાર જાહેર ન કરાયા, ઉમેદવાર જાહેર ન કરાયા એ પાછળનું કારણ શું રહ્યું?
અવાજ કપાય છે.
શું ક્યાંય પેચ ફસાયેલો છે કે આ એક રણનીતિ છે?
રોનકભાઈ, ક્યાંય કોઈ જગ્યાએ પેચ ફસાયેલો નથી. કોંગ્રેસની અંદર લોકશાહી ઢબે જે પ્રમાણે ઉમેદવારોની પસંદગી થતી હોય છે, તમે અત્યાર સુધીના બધા જ ઉમેદવારો જોયા હશે તો ક્યાંય કોઈ જગ્યાએ વાદ વિવાદ નહીં. મેરિટ્સના આધારે યોગ્ય ઉમેદવારોને દરેક જગ્યાએ પસંદગી કરવામાં આવી છે. અને સાથે સાથે હું તમને કહું કે અમારે કોઈ સુપ્રીમસી સાબિત નથી કરવાની, અમારે તો અમારો કાર્યકર્તા જવાબદાર માણસ ચૂંટણી લડે એની રણનીતિના ભાગરૂપે આ બધા જ ઉમેદવારોની જાહેરાત થઈ છે. આપને કહું, અમારા બધા જ ઉમેદવારોની ચર્ચા પૂર્ણ થઈ ચૂકી છે. સીઈસીની બેઠક જેવી થશે એટલે હું માનું છું આજકાલ સુધીમાં 2 દિવસની અંદર અમારા બધા જ ઉમેદવારોની જાહેરાત થઈ જશે. અને હું બહુ ચોક્કસ સમજુ છું કે ક્યાંય કોઈ જગ્યાએ પેચ ફસાયો નથી. ફક્ત ને ફક્ત અમારી એક સાચી રણનીતિ, આ ગુજરાતને શું જોઈએ, ગુજરાતમાં કેવા પ્રતિનિધિઓ જોઈએ અને વિધાનસભાની અંદર જે અમારી સાથે સ્વાભાવિક ગદ્દારી થઈ છે તો એની સામે જ્યારે ઉમેદવારો મૂકવાના હોય ત્યારે ફરીથી ક્યાંક કોઈ ભૂલ ના થાય એની સચોટતા સાથે અમે આ ઉમેદવારો રાખીશું.
બિમલભાઈ, જો લોકસભાની અંદર તો કોંગ્રેસે કશું ગુમાવવાનું નથી, કારણ કે બીજેપીની 26 બેઠક હતી, એમાંથી જેટલી પણ કોંગ્રેસ જીતી પણ જાય તો એ વકરો એટલો નફો છે, નફો છે, હકીકત છે. પણ વિધાનસભાની જે આ 5 બેઠક છે, આ જે 5 બેઠક છે એ તમારી પોતાની હતી, તમારી પોતાની હતી. 17 જીત્યા હતા, એમાંથી રાજીનામાવાળા હતા. કેટલી તૈયારી છે વિધાનસભાને ધ્યાનમાં રાખીને? હું વારંવાર ફરીથી કહું છું, ગુજરાતમાં રોચક જંગ સાચા અર્થમાં વિધાનસભાનો હશે, એટલે જ પૂછું છું એ ઉમેદવારો ક્યારે જાહેર થશે અને એને લઈને કેટલા ગંભીર છો?
બરાબર છે. પણ આપને બહુ સ્વાભાવિક દેખાય છે કે લોકસભાની ચૂંટણી આવવાની હતી એટલા માટે સાથે સાથે પેલો પતંગ ચડતો હોય અને પાછળ પૂંછડું લબડતું હોય તો પતંગ હવામાં જાય એટલે પૂંછડું પણ હવામાં જવાનું એ બહુ સ્વાભાવિક પ્રક્રિયા હોય છે. અને એટલા માટે જ આ લોકસભાની સાથે વિધાનસભાની ચૂંટણી આપી છે. કદાચ મનમાં હશે કે આ લોકસભાની સાથે સાથે બધા જ ઉમેદવારો પાંચે પાંચ જીતી જશે અને આ 5 કોંગ્રેસની સીટો અમે જીતી જઈશું, પરંતુ હું આપને ચોક્કસ કહું છું કે જે વખતે અહેમદભાઈની વખતે જે 14 ધારાસભ્યો ગયા હતા એમાંથી 13 ધારાસભ્યો હરી ગયા હતા, એ જ સ્થિતિનું નિર્માણ આ વખતે થાય એવું દેખાઈ રહ્યું છે. નીચે પણ જે જે વિધાનસભામાં ચૂંટણીઓ આવી રહી છે, પ્રજાનો રોષ પણ એટલો બધો છે કે, અને બીજું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનો રોષ પણ એટલો બધો છે કે જેની સામે અમે જનૂનથી લડ્યા છે, અમે મારામારીઓ કરી છે અને અમે લોકો એ આજે અમારા નેતા થઈને આવ્યા છે એટલે અમારે હવે ખુરશીઓ સાફ નથી કરવી. અને એટલા માટે હું ચોક્કસ માનું છું બધા જ પ્રજા અને પક્ષના કાર્યકર્તાઓ ભેગા થઈને ચોક્કસ કોંગ્રેસના ઉમેદવારોને વિજય બનાવશે.
બિમલભાઈ, રાજકોટની રાજનીતિ સમજવી હતી, આપ તો વર્ષોથી રાજનીતિમાં છો, હું જર્નાલિસ્ટ બન્યો પહેલાંથી તમે રાજનીતિમાં છો એટલે ઘણું સમજાવી પણ શકશો. શું રાજકોટમાં પરેશ ધાનાણી કોંગ્રેસ માટે શ્રેષ્ઠ વિકલ્પ હોઈ શકે ઉમેદવાર?
જો આમાં સવાલ એટલો જ થાય છે કે રાજકોટની એક ખાસિયત રહી છે અને રાજકોટની અંદર સ્વાભાવિક રીતે તમને કદાચ થોડીક ચૂંટણી જૂની યાદ કરો તો કિરણભાઈ પટેલને જે પ્રમાણે ટિકિટ આપી હતી અને એ વખતે અમારા કુંવરજીભાઈ બાવળિયા જીત્યા હતા, એવી સ્થિતિ કે ભાઈ મનસુખભાઈ માંડવિયા બહારના ઉમેદવાર, એમને પોરબંદરની આપી દીધી, રૂપાલાજી બહારના ઉમેદવાર, એમને ટિકિટ આપી દીધી. અને આ જે સ્થિતિની અંદર અને સ્વાભાવિક છે કે ત્યાંનું રાજકારણ જે પ્રમાણેનું અત્યાર સુધી આપણે રાજકોટના રાજકારણમાં નજીકથી જોયું છે, ત્યારે હું માનું છું કે રૂપાલાજીને જાયન્ટ મોટા માણસ સમજીને એમણે અહીંયા પ્રધાન હતા, કેન્દ્રના પાર્ટીના માનીને અધ્યક્ષ હતા, અને એટલા માટે જ્યારે એમને આપી છે ત્યારે અત્યાર સુધી જે લોકો અપેક્ષા રાખીને રાજકોટમાં ભાજપના કાર્યકર્તા આગેવાનો બેઠા હતા, આ બધા ઉપર પાણી ફરી વળ્યું છે. અને હું માનું છું કે એ ભાજપના કાર્યકર્તાઓની તાસીર રહી છે કે એ લોકોએ તમે ગમે તે ઉમેદવાર મૂકી દો એટલે જીતી જશે આવું માની લેશો, એ કારણ ખોટું છે. અને એટલા માટે હું સમજુ છું કે અમે આ બધું જ તેલ જુઓ તેલની ધાર જુઓ એમ સમજીને અમે ઉમેદવારની પસંદગી કરી છે.
બિમલભાઈ, એક સંક્ષિપ્તમાં જવાબ સમજવો હતો, એકદમ સંક્ષિપ્તમાં. બિમલભાઈ શાહને અંગત રીતે લોકસભાની બેઠક કોઈપણ કોંગ્રેસ જીતે એમાં વધુ આનંદ થશે કે 5 લોકો જે પક્ષ સાથે ગદ્દારી કરીને ગયા એમને હરાવવામાં વધુ આનંદ થશે?
આ બંને બાજુ છે, એટલા માટે કે લોકસભામાં પણ આઈસ બ્રેકની જરૂર છે. 26એ 26નો જે ઘમંડ છે એ પણ તોડવાની આવશ્યકતા છે અને ફરીથી કોઈ પક્ષ છોડીને જાય નહીં અને ફરીથી ચૂંટણી લડે નહીં એ પણ સાબિત કરવું આ ગુજરાત માટે જરૂરી છે કે આખા નવનિર્માણવાળું ગુજરાત છે, એટલા માટે એ પણ જરૂરી છે. એટલે હું માનું છું કે આ બંને રીતે બંને દિશામાં કોંગ્રેસ પ્રયત્ન કરી રહી છે.
બિમલભાઈ, આશા રાખું સત્વરે લિસ્ટ અમને પણ જાણવા મળે, કારણ કે અનેક કોંગ્રેસના કાર્યકર્તાઓ વારંવાર પૂછતા હોય છે કે લિસ્ટ ક્યારે જાહેર થશે. ખેર, કોંગ્રેસનો સાથી પક્ષ આમ આદમી પાર્ટી, જે 7-8 મહિના પહેલાં વિધાનસભામાં કોંગ્રેસ માટે જ પેચ સાબિત થયેલો, નુકસાનકર્તા સાબિત થયેલો સાથી પક્ષ છે, ગોપાલભાઈ ઇટાલિયા, એમની સાથે મેં વાત કરી છે, એ જોઈ લઈએ. ગોપાલભાઈ નમસ્કાર, આપનું સ્વાગત છે. ગોપાલભાઈ, જો આજથી ઉમેદવારી પત્રક ભરવાની શરૂઆત પણ થઈ ગઈ, લોકસભાની સાથે વિધાનસભાની પેટા ચૂંટણીના ઉમેદવારોની ઉમેદવારી પત્રક પણ ભરાશે, પણ તમારા માટે જુઓ તો ખરા, હજુ સુધી વિધાનસભામાં કોંગ્રેસને આપનું ટાઈપ થશે કે નહીં એ હું જાણતો નથી, પણ તમારી જે બેઠક હતી, જ્યાં તમારા જીતેલા ઉમેદવારે ખાલી કરેલી બેઠક વિસાવદર, ત્યાં પેટા ચૂંટણી નથી, બાકીની 5 જગ્યાએ પેટા ચૂંટણી. તમને અપેક્ષા છે આ પૈકીની એકાદી બેઠક પર તમારા ઉમેદવાર ચૂંટણી લડે?
રોનકભાઈ, ઇન્ડિયા ગઠબંધન બન્યું છે દેશની લોકશાહી બચાવવા માટે, એટલે બહુ નિશ્ચિત છે, બહુ પાક્કું છે કે વિધાનસભાની જે પેટા ચૂંટણીઓ છે ગુજરાતમાં, એમાં પણ ઇન્ડિયા ગઠબંધન છે. એટલે કે વિસાવદરમાં આમ આદમી પાર્ટી અને વિસાવદર સિવાયની તમામ પેટા ચૂંટણીઓ છે વિધાનસભાની, ત્યાં કોંગ્રેસ પાર્ટી ચૂંટણી લડશે. આ બહુ સ્પષ્ટ વાત છે, બહુ પહેલેથી સ્પષ્ટ છે. પણ વિસાવદરમાં આમ આદમી પાર્ટીથી ભાજપ એટલું બધું ડરી ગયું કે ગતકડા કરી, ષડયંત્ર કરી અને વિસાવદરની ચૂંટણી જ આખી ન થવા દીધી અને વિસાવદરથી ચૂંટણીથી ભાગી ગયા છે. આમ તો 400 પાર ને 5 લાખ ને મોટી મોટી દાવાબાજી કરનારા લોકો વિસાવદરથી ભાગી ગયા. 5 લાખની લીડથી જીતતા હોત તો આવી જાઓ વિસાવદરમાં, આમને સામને થઈ જઈએ, ખબર પડે કેવી રીતે 5 લાખની લીડ ને 400 સીટો આવે. એટલે આ ખોટા પોકળ દાવાઓની પોલ ખુલી ગઈ છે વિસાવદરથી.
ગોપાલભાઈ, જો કે ચૂંટણી જાહેર કરવી કે ન કરવી એ ચૂંટણી પંચના પરવીમાં હોય છે. પણ મારે બીજી વાત જાણવી છે, કેમ કે લોકસભાની વાત કરતો હતો, એ હકીકત છે કે અગાઉની તુલનામાં સમયસર ઉમેદવારો જાહેર થયા છે, પણ 4 બેઠક એવી છે જ્યાં તમારો સાથી પક્ષ હજી ઉમેદવાર જાહેર નથી કરી શકતા. રાજકોટની સૌથી મહત્વની બેઠક, પરેશ ધાનાણીનું નામ ચાલે છે પણ હજી જાહેર નથી કર્યા. તમારા જ ત્યાં નવસારીના ઉમેદવાર જાહેર નથી કરી શકતા તમારા સાથી પક્ષ, શું કારણ?
કોઈ કારણ નથી રોનકભાઈ, એ તો આજકાલમાં હવે જાહેર થઈ જશે, કેમ કે ફોર્મ ભરવાની તારીખો જાહેર થઈ છે, એટલે હવે કંઈ ઉમેદવાર છુપાવીને તો રાખવાનો નથી. અને આમ જોઈએ તો આ ચૂંટણીમાં રોનકભાઈ ભાજપની સામે જનતા જ ઉમેદવાર છે. રાજકોટમાંય જનતા ઉમેદવાર છે, નવસારીમાંય જનતા જ ઉમેદવાર છે, બધે જનતા પોતે ઉમેદવાર છે.
જો ગઠબંધન છે, તમારી પાસે 2 બેઠક છે, એક ભરૂચની અને બીજી ભાવનગરની, બંને બીથી શરૂ થતી બેઠક છે. મારે એ જ જાણવું સમજવું છે કે તમે લોકો પ્રચાર માત્ર 2 બેઠક પૂરતો કરવા જાઓ છો કે બાકીની બેઠકો પર કોંગ્રેસના ઉમેદવાર માટે પ્રચાર કરો છો? એ જ રીતે કોંગ્રેસના નેતાઓ એમની બેઠકો ઉપર જાય છે કે તમારા ત્યાં પણ આવે છે?
રોનકભાઈ, ગઠબંધન એટલે માત્ર કાગળ ઉપરનું ગઠબંધન નથી. ગઠબંધન એટલે કોઈ અંગત મહત્વાકાંક્ષાનું ગઠબંધન નથી. ગઠબંધન ભારત દેશની અંદર લોકશાહી ટકાવવાનું છે. એટલે આદરણીય શક્તિસિંહજીએ ભાવનગરની અંદર આમ આદમી પાર્ટીના ઉમેદવારનો પ્રચાર કર્યો. હું પોતે હમણાં જ સુરતના કોંગ્રેસ પક્ષના ઉમેદવારની જનસભામાં ગયો હતો. આજે રાત્રે જ મારી કોંગ્રેસ પક્ષના ઉમેદવારના સમર્થનમાં જનસભા છે. ઈશુદાનભાઈ આવતીકાલે પરમ દિવસે દાહોદની અંદર કોંગ્રેસ પક્ષના ઉમેદવારના પ્રચારમાં જવાના છે. એવી જ રીતે કોંગ્રેસ પક્ષના નેતાઓ ચૈતરભાઈનો પ્રચાર કરી રહ્યા છે. તો આ ગઠબંધન ખરા અર્થમાં વાસ્તવમાં દિલથી જોડાયેલા લોકોનું ગઠબંધન છે. આમને સામને બધા જ નેતાઓ ખુલ્લા દિલથી પ્રચાર કરી રહ્યા છે અને એમાં ક્યાંય કોઈ પણ પ્રકારની સમસ્યા કે તકલીફ આજની તારીખમાં નથી.
કેમ કે તમે મારા કરતાં વધુ સૌરાષ્ટ્રને જાણો છો, મૂળ સૌરાષ્ટ્રના વતની છો, એટલે આ પરેશ ધાનાણી જો લડે તમને શું લાગે છે? ગઠબંધન થકી પણ તમે શું ઈચ્છો છો? પરેશ ધાનાણી ઉમેદવાર બનવા જોઈએ કે બીજા કોઈ? એ કોંગ્રેસનો વિષય છે, છતાં પણ તમારી પાસેથી જાણવું હતું.
પરેશભાઈ ધાનાણીએ ઉમેદવાર બનવું કે ન બનવું એ તો હવે પરેશભાઈ પોતે જ નક્કી કરી શકશે. પણ મારું એવું માનવું છે કે ભાજપના અહંકારને હરાવવાની જરૂર છે. એ પરેશભાઈ લડે કે મહેશભાઈ લડે કે રોનકભાઈ લડે એ મહત્વનું નથી, પણ ભાજપનું અભિમાન તોડવાની જરૂર છે. જ્યારે જ્યારે કોઈ સમાજે, કોઈ વ્યક્તિએ કે કોઈ વર્ગે ભાજપ સામે પોતાની અવાજ મૂકવાની કોશિશ કરી ત્યારે ભાજપે હંમેશા અભિમાન કર્યું છે, અહંકાર બતાવ્યો છે, સત્તાની તાકાતથી દબાવી દેવાની કોશિશ કરી છે. તો આ સત્તાના અહંકારને તોડવાની ખાસ જરૂર છે. પરેશભાઈ ઉમેદવાર હોય કે ગોપાલભાઈ હોય કે રોનકભાઈ હોય, ભાજપના અભિમાનને હરાવવાની ખાસ જરૂર છે.
ગોપાલભાઈએ રોનકભાઈની વાત કરી. રોનકભાઈ લડે નહીં, રોનકભાઈ કોઈ ખોટું કરતો હોય ને તો એને નડે ચોક્કસ, એ શાસક પક્ષવાળો હોય કે કોંગ્રેસવાળો. ખેર, નરેશભાઈ મારી સાથે જોડાયા. નરેશભાઈ, શું કારણ કોંગ્રેસે હજુ ઉમેદવાર જાહેર નથી કર્યા? શું ઉમેદવાર પ્રોપર નથી મળતા એ કારણ હોઈ શકે, રણનીતિનો કોઈ ભાગ હોઈ શકે, કે પછી છેલ્લી મિનિટે કોઈ હજી બી તો વંડો કૂદી જાય, ફાડો કૂદી જાય એ ચિંતા હોઈ શકે? કારણ શું?
રોનકભાઈ, કોંગ્રેસે આ વખતે જે ઉમેદવાર જાહેર કર્યા એમાં એટલું આશ્વાસન ચોક્કસ લઈ શકે કે જે પહેલાં એમણે ઉમેદવાર જાહેર કર્યા 20, એમાં બહુ મુશ્કેલી આવી નથી અને વંડી ઠેકી જાય એવા ઉમેદવારો એને અત્યાર સુધી આવા મળ્યા નથી. એક રોનક ગુપ્તાનો આપણે દાખલો અલગ ગણીએ તો મૂળ વાત એ છે કે તમે વંડી ઠેકવાની વાત કરી એવી પણ એક શક્યતા છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી જે પ્રકારે વ્યૂહરચના અપનાવી છે ગુજરાત જ નહીં દેશમાં, તો એ શક્યતા છે. પણ રાજકોટની આપણે વાત કરીએ તો રાજકોટની અંદર પરસોત્તમ રૂપાલાના નિવેદનથી જે સ્થિતિ ઉત્પન્ન થઈ છે એ પછી જ પરેશ ધાનાણીને ત્યાં લડવાનું કે પરેશ ધાનાણીએ પણ એક સંકેત આપ્યા હતા કે ભાઈ કે તો હું લડું, તો એક ત્યાં જંગની એક સ્થિતિ બનાવવાનો કોંગ્રેસ પ્રયત્ન કરે તો સ્થાનિક લોકોને, સ્થાનિક જે કંઈ નેતાઓ છે એને થોડા એમને વિશ્વાસમાં લેવા પડે. નવસારી બેઠકની જો વાત છે તો તમે જે વંડી ઠેકવાની વાત કરીએ, સૌથી વધુ ચિંતા કદાચ હોય તો નૈષધભાઈ જેવાની પસંદગી થાય કે તમે શરૂઆતમાં અનુપ રાજપૂતની એવી પસંદગી થાય તો અલગ વાત છે, પણ કોઈક એવા વ્યક્તિની જો પસંદગી કરવામાં આવે, ખાસ કરીને જ્ઞાતિ જાતિ સમીકરણના ધ્યાનમાં રાખીને, અને એ વ્યક્તિ છેલ્લી ઘડીએ ચાલ્યો જાય તો નવસારીની બેઠક પર કંઈક કંઈ બહુ આશ્ચર્યજનક પણ પરિણામ આવી શકે. એટલે જે કોંગ્રેસે અત્યારે જે કર્યું છે એ એની રણનીતિ કરતાં તો ઘણી એની મજબૂરી પણ છે. શરૂઆતમાં એના જે મોટા નેતાઓ છે ચૂંટણી લડવાની ના પાડી, એને એના કારણે ઘણી બેઠકો એવી હતી કે એમણે બે ફેઝમાં એમણે ઉમેદવારોને પસંદગી કરવા પડ્યા. બીજી વાત એ પણ છે કે જે વિધાનસભાની ચૂંટણી છે એ કોંગ્રેસ માટે એમના જ જે નેતાઓ છે, ભારતીય જનતા પાર્ટીએ જે કોંગ્રેસ છોડીને આવ્યા એમને ઉમેદવાર બનાવ્યા છે, તો એક ચેલેન્જ છે કે એ નેતાઓની સામે, કારણ કે જે ભાજપ કોઈ પણ નેતાને લે તો એ કેટલો મજબૂત છે, એ ભવિષ્યમાં ભારતીય જનતા પાર્ટીને અને એની જે રાજનીતિ છે રાજકારણમાં કેટલા ફાયદારૂપ થાય એ લાંબા ગાળાની રણનીતિથી એ લે છે. ત્યારે મજબૂત ઉમેદવારો આ હતા કોંગ્રેસના, એ એમને લીધા છે, તો એની સામે કયો ઉમેદવાર મૂકવો અને એ મૂકીને તમે કહ્યું એમ રોચક જંગ અહીંયા જ થાય છે, જે પરિણામ બતાવવાનું છે અહીંયા છે. બાકી 26 બેઠકો પર શરૂઆતથી જ એક વાત એવી છે કે આ બેઠકો જે વાત છે એ જીતવાની નહીં પણ લીડની વાત છે. ભાજપના પ્રદેશ અધ્યક્ષ પણ વારંવાર 5 લાખની લીડથી જીતવાની વાત કરે છે, પણ મૂળ મુદ્દો એ છે કે આ 5 બેઠકોના જે ઉમેદવાર વિધાનસભાના થયા છે ત્યાં ચૂંટણી જીતવી, ત્યાં એમને જ્ઞાતિગત સમીકરણ બેસાડવા, સામે એવા વ્યક્તિઓ છે અર્જુન મોઢવાડિયા જેવા, જે વર્ષોથી કોંગ્રેસમાં રહ્યા, પ્રદેશ અધ્યક્ષ રહ્યા હોય કે વિપક્ષના નેતા રહ્યા હોય, ને સૌથી બોલકો જે અવાજ હતો એ છે સીજે ચાવડા જેવા નેતાઓ છે. તો એની સામે એમને એવા ઉમેદવારની પસંદગી કરવી પડે કે જે એમને ટક્કર આપી શકે. બીજું, આ લોકસભાની સાથે સાથે ચૂંટણી આવે છે. વિમલભાઈ શાહે કહ્યું તેમ એ ચૂંટણી પંચે જાહેર કરી, અહીંયા નહીં પણ રાજ્યોની ચૂંટણી સાથે એક જ જે તબક્કામાં જે ચૂંટણીઓ છે, ઓરિસ્સાની ચૂંટણી પણ સાથે છે, તો પેટા ચૂંટણી આવી રીતે સાથે જાહેર થતી હોય છે. તો એ નરેન્દ્ર મોદી એ જે છે પ્રચારમાં હશે લોકસભાની ચૂંટણીમાં અને એની સાથે સાથે આ પેટા ચૂંટણી આવે છે, તો કોંગ્રેસ માટે હું એવું માનું છું કે જો એ ખાલી બેઠકોની જો ચૂંટણી હોત, 6-5 બેઠકોની, તો કોંગ્રેસ માટે થોડુંક લડાઈનું જે ક્ષેત્ર છે એ થોડુંક મજબૂત બનવાનું હતું.
જી જી
પણ લોકસભાની સાથે ચૂંટણી આવી છે તો કોંગ્રેસ માટે એ પણ પડકાર છે. અને આપણે કોંગ્રેસમાં ઘણા વખતથી જોયું છે કે કાર્યકર્તાઓ નથી, એમની પાસે નેટવર્ક નથી, જે નેતાઓ હતા એ નેતાઓ ચાલ્યા ગયા છે અને કોંગ્રેસમાં વ્યક્તિએ ચૂંટણી લડવી પડે છે, સંગઠન ચૂંટણી લડતું નથી. આવી પરિસ્થિતિમાં રોનકભાઈ, સ્વાભાવિક છે કે કોંગ્રેસ ખૂબ ગડમથલમાં છે.
જી નરેશ,
એણે નિર્ણય લેવી રીતે લેવો પડે કે જેથી કરીને એક સારું પરિણામ પણ લાવી શકે.
જી નરેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. ખેર, અંતમાં એટલું ચોક્કસથી કહીશ, મને જે જાણકારી મળી છે એ પ્રકારે યાદી તૈયાર થઈ ચૂકી છે. લોકસભાની 4, વિધાનસભાની 5 બેઠકોના ઉમેદવાર નક્કી થઈ ચૂક્યા છે. એઆઈસીસીમાંથી માત્ર પત્ર આવવાનો બાકી છે. બની શકે આજે મોડી રાત્રે, નહીતર કાલે સાંજ પહેલાં નામ જાહેર થશે. પણ આ એ હકીકત છે, કોંગ્રેસનું વધુ ધ્યાન રાજકોટ લોકસભા બેઠક અને પેટા ચૂંટણીની 5 બેઠક ઉપર છે, ખાસ કરી પોરબંદર, વિજાપુર અને માણાવદર. માણાવદરમાં કોઈ કોંગ્રેસમાંથી ભાજપમાં ગયેલા નેતાને કોંગ્રેસ પાછા લઈ આવી ઉમેદવાર બનાવે એવી પણ ચર્ચા છે, જો કે સંભાવના ઓછી છે. જે પણ યાદી આવશે એનું વિશ્લેષણ ચોક્કસથી કરીશું.